અતિશય વજન એક એવી દુર્લભ બીમારી જે માત્ર શરીરને જ નહીં પરંતુ આખા પરિવારના જીવનને તબાહ કરે છે. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના વાડલી ગામના ગરીબ ખેત મજૂર રમેશભાઈના પરિવારમાં આ દુઃખદ વાત ચાલી રહી છે. ખેડૂતના ત્રણ બાળકો સોળ વર્ષની યોગિતા, ચૌદ વર્ષની અમીષા અને બાર વર્ષના હર્ષ છેલ્લા ઘણા વર્ષોથી આ જેનેટિક બીમારીથી પીડાઈ રહ્યા છે. જન્મના બે ત્રણ મહિના પછી તેમનું વજન નોર્મલ કરતા દસ ગણું વધવા લાગ્યું, જેના કારણે તેઓ ચાલવા, ફરવા, રમવા, કૂદવાની ઉંમરે જીવન મૃત્યુ વચ્ચે ઝઝૂમી રહ્યા છે. અમીષાને તો આંખો પર ગાંઠ અને વાળ ખરવાની સમસ્યા પણ થઈ છે. વર્ષ બે હજાર તેર ચૌદમાં આનંદીબેન પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે મીડિયા દ્વારા આ વાત સામે આવતા બે મહિનાની સારવાર અને બેરિયાટ્રિક સર્જરી કરાવવામાં આવી હતી, પરંતુ પાંચ છ વર્ષ પછી વજન ફરી વધ્યું. હવે આશાની શોધમાં તેઓ ફરી અમદાવાદ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા છે, જ્યાં બ્લડ રિપોર્ટ અને તપાસો ચાલુ છે. ત્રણ ચાર દિવસમાં રિપોર્ટ આવ્યા પછી ડોક્ટર્સ આગળની કાર્યવાહી નક્કી કરશે. આઠ સભ્યોના પરિવારમાં માતા પિતા વૃદ્ધ છે અને મોટી દીકરી નોર્મલ છે, જે કોલેજ કરે છે. રમેશભાઈને મજૂરી કરી માત્ર ત્રણસો થી પાંચસો રૂપિયા મળે છે. આ બીમારીને કારણે પરિવાર સામાજિક પ્રસંગો પણ ટાળે છે. સરકારી સહાયની આશા સાથે આ પરિવાર લડી રહ્યો છે.
એ લોકોને અત્યારે સારવાર હેઠળ છે, સઘન સારવાર હેઠળ છે એમ કહીશું તો ચાલશે. રિપોર્ટ્સ થઈ રહ્યા છે, પ્લસ એની સાથે સાથે અમારા જે ડાયટિશિયન્સ છે એમનું ડાયટનું ધ્યાન રાખી અને આખો એક ડાયટ પ્લાન તૈયાર કરી અને એમને આપવામાં આવે છે. આશા રાખીએ છીએ કે આપણને એમને હેલ્પ કરી શકીએ એના વજન ઘટાડવા માટે જે કંઈ બી થાય, પ્લસ એના સિવાય જે કોઈ બી જરૂરી ઇન્વેસ્ટિગેશન છે એ પણ બધા થઈ રહ્યા છે. એ લોકો સારવાર હેઠળ છે અને બિલકુલ સ્ટેબલ છે.
અમે ત્યાં ઉના સરકારી ડૉક્ટર દ્વારા અને જે તંત્ર દ્વારા અમને તાત્કાલિક પાછા સિવિલમાં ખસેડવામાં આવ્યા છે. ચાર દિવસ તો અમે સિવિલની અંદર છે. અત્યારે રિપોર્ટને બધું કાર્યવાહી ચાલુ છે અને સરકાર દ્વારા પણ અમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે બાળકો માટે જ્યારે પણ કાંઈ પણ જરૂરિયાત હશે તો ટ્રીટમેન્ટને જે જરૂર પડશે અમે કરવા તૈયાર છું. અને અત્યારે જે રિપોર્ટને એવું બધું કાર્યવાહી રિપોર્ટની ચાલુ છે અને બાળકોને અત્યારે ડાયટ ઉપર રાખ્યા છે. નહીં, બીજા એક મોટી બેબી છે જે મારે અત્યારે જ કોલેજમાં અભ્યાસ કરે છે.